બ્રેડની ચીજ વસ્તુઓ ખાનારાઓ થઈ જાઓ સાવધાન. બ્રેડ બનાવનારા થઈ રહ્યા છે બોગસ પ્રકારના કેમિકલનો ઉપયોગ. બી ઇન્ડિયા સ્ટ્રિંગ ઓપરેશનમાં સમગ્ર કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ન્યૂ ડિલાઇટ બેકરીના માલિક લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અમદાવાદમાં આવેલા ન્યૂ ડિલાઇટ બેકરીમાં થઈ રહ્યો છે કેમિકલનો ઉપયોગ. ન્યૂ ડિલાઇટ બેકરી કેમિકલ યુક્ત આપી રહી છે બ્રેડની ચીજ વસ્તુઓ. દાણીલીમડા હદ વિસ્તાર અક્ષા મસ્જિદની પાછળ ધમધમી રહ્યું છે new delight bakery. New delight bakery બાળકોને કામે રાખી બાળ મજૂરીના નિયમોનું પણ કરી રહ્યું છે ઉલ્લંઘન. ન્યૂ ડિલાઇટના માલિકે 12 વર્ષથી નીચેના બાળકોને કેમિકલમાં કામ કરવા કર્યા મજબૂર. વર્ષોથી ધમધમતી બેકરી પર કોના છે આશીર્વાદ? તંત્રના પાપે ન્યૂ ડિલાઇટ બેકરીનો માલિક ખુલ્લેઆમ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે. બેકરી માલિક બ્રેડ અને મસ્કા બનના લોકોને ખવડાવી રહ્યા છે ઝેર. તંત્ર અજાણ કે પછી ઝેર પીરસવામાં તંત્રની પણ મિલીભગત.